જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ભાઈ બીજની જે તિથિ છે તે ઉજવવામાં આવે છે કારતક માસના શુક્લ પક્ષની દ્વિતીય તિથિ. તેને આપણે યમ દ્વિતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે. વર્ષ 2025માં ભાઈ બીજની તિથિ અને શુભ મુહૂર્ત આ પ્રમાણે છે. તો ભાઈ બીજની તારીખ છે ગુરુવાર 23 ઓક્ટોબર 2025 અને તે તિથિનો પ્રારંભ થાય છે 22 ઓક્ટોબર 2025ને રાત્રે 8:16 કલાકે તથા એની સમાપ્તિ થાય છે 23 ઓક્ટોબરના રોજ રાત્રે 10:46 કલાકે. આ ભાઈ બીજના તહેવારમાં જે તિલક કરવાનો શુભ સમય છે તે છે બપોરના લગભગ 1 કલાકને 13 વાગ્યાથી બપોરના 3 કલાકને 28 મિનિટ સુધીનો. મિત્રો, હવે આપણે જોઈશું ભાઈ બીજની જે વાર્તા છે, કેમ આને યમ દ્વિતીયા કથા કહેવામાં આવે છે, તો તેના વિશે આપણે વાત કરીશું. તો પૌરાણિક કથા મુજબ સૂર્યદેવ અને તેમની પત્ની સંજ્ઞાદેવીને સંતાનોમાં યમરાજ એટલે કે મૃત્યુના દેવતા અને યમુનાજી નદી હતા. જો કે સંજ્ઞાદેવી સૂર્યદેવના તેજને સહન ન કરી શકતા તેમણે પોતાની છાયામાંથી એક દેવી ઉત્પન્ન કરી અને તેમને પોતાના સંતાનોની જવાબદારી સોંપીને પોતે તપ કરવા ચાલ્યા ગયા. બહેન યમુના અને ભાઈ યમરાજ એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા, પરંતુ યમરાજ પોતાના કામમાં વ્યસ્ત રહેવાના કારણે યમલોકમાં જ રહેતા હતા અને બહેનને મળવા જઈ શકતા ન હતા. યમુનાજી પોતાના ભાઈને વારંવાર પોતાના ઘરે ભોજન માટે આવવા આમંત્રણ મોકલતા, પણ યમરાજ જઈ શકતા ન હતા. આખરે યમુનાજીના વારંવારના આગ્રહ અને પ્રેમના કારણે કારતક માસના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિના દિવસે યમરાજ પોતાની બહેન યમુનાને મળવા તેમના ઘરે પધાર્યા. ભાઈને જોઈને યમુનાનો આનંદ સમાતો ન હતો. તેમણે આદરપૂર્વક યમરાજનું સ્વાગત કર્યું. યમુનાજીએ ખૂબ પ્રેમથી વિવિધ પ્રકારની વાનગીઓ તૈયાર કરી અને પોતાના ભાઈને સ્વાદિષ્ટ અન્નકૂટ ભોજન કરાવ્યું. ભોજન કર્યા પછી વિદાય લેતી વખતે યમુનાએ ભાઈ એટલે કે યમરાજના કપાળ પર પ્રેમ અને આશીર્વાદ સ્વરૂપ તિલક કર્યું. બહેનના આ નિસ્વાર્થ પ્રેમ અને આદરથી યમરાજ ખૂબ પ્રસન્ન થયા. તેમણે યમુનાને વરદાન માંગવા કહ્યું ત્યારે યમુનાએ કહ્યું, હે ભાઈ, હું એવું વરદાન માંગુ છું કે તમે દર વર્ષે આજના દિવસે મારા ઘરે ભોજન કરવા આવો અને બીજું વરદાન એ કે આજે જે પણ ભાઈ પોતાની બહેનના ઘરે જઈને તિલક કરાવશે અને તેના હાથનું ભોજન કરશે તેને અકાળ મૃત્યુનો ભય ન રહે અને તે યમલોકની યાતનામાંથી મુક્ત થાય.
યમરાજે તથાસ્તુ કહીને બહેનને આ બંને વરદાન આપ્યા. યમરાજે એવું પણ વચન આપ્યું કે જે ભાઈ આ દિવસે યમુના નદીમાં સ્નાન કરશે તે પણ પાપમુક્ત થઈને સ્વર્ગલોકનો અધિકારી બનશે. બસ, ત્યારથી જ દર વર્ષે કારતક સુદ બીજના દિવસે ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો આ તહેવાર ભાઈ બીજ અથવા તો યમ દ્વિતીયા તરીકે માનવામાં આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે અને ભાઈ બહેનને ભેટ આપે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું જે ભાઈ બીજની તિથિ આવે છે તેના વિશે, તેનું મુહૂર્ત શું છે, પૂજા વિધિ તથા શોર્ટમાં તેની વાર્તા. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.